તો આપણે હે ને તો રોટલા માથે મરચાં લાસીને ખાવાનું ચાલુ કરી લાશે. ત્યાં બધો વ્હાઈટ એંગલ તો છે ને તે છે.
મારા સામે કેમેરો કરો તમે પ્યોર એકલા દેશી મરચાં, બીજું કાંઈ નહીં.
ચમચમ છે અરવિંદભાઈ?
હવે આમાં એવું છે કે ગમી ગયું છે ઘણું બધું, એટલે મગજ હવે ઘુમરે ચડી ગયું કે શું લાન શું ના લાન એવું થઈ ગયું છે. આપણે સુરતની અંદર આવ્યા ને તમને જો મશીન બતાવું થોડોક. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં હશો. તો આજે આપણે જવાનું છે દુકાનની ખરીદી કરવા, કેમ કે તમને કદાચ મિની વ્લોગમાં ખબર હશે કે આપણે એક શોપ બનાવી રહ્યા છીએ. તો આપણે જો વરના ગાડી લઈને જવાનું છે ખરીદી કરવા. અને યશના પપ્પા, આપણે કલ્પેશભાઈ ગાડી ડ્રાઈવર છે, અને અરવિંદભાઈ અને સોમો જઈ જાઓ. ના નહીં, અંદર નહીં, અંદર નહીં. તો આપણે બધા જવાનું છે ખરીદી કરવા અને સુરત જવાનું છે ને અમદાવાદ, બે જગ્યાએ ખરીદી કરવાની છે. અને એક આપણે પેટ્રોલ પુરાવા આવી જાય, તો પેટ્રોલ પુરાઈ અને પછી આપણે જવાનું છે. આપણે કાયમ બાઇક ને પેટ્રોલ ક્યાંથી ને લઈને રહ્યા?
આ ડીઝલ પુરાવાનું.
હા, ડીઝલ પુરાવાનું.
ફૂલે ફૂલ ટાંકી કરાવે તો ફૂલે.
હા, ફૂલે ફૂલ ટાંકી. તો વિડીયો મેં એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે.
તો મિત્રો, આપણે ચા પાણી કરવા માટે ઉભા રહી ગયા છે ને આ તો તોપ પડી છે, કોઈને ભડાકે જેવો હોય તો સરસ મજાની. આ તો મનુ ચેડે બેઠી જાય. ચેવું રહ્યું મનુ?
મજા આવેરી છે, પણ હે ને ઊંઘ આવેરી છે, કારણ કે 2-2:30 વાગ્યા છે ને.
તમે ચાર ના તો હજુ તો હજી કેટલી કોક આવતી છે.
તો આપણે હવે સુરત પહોંચવામાં થોડીક જ વાર છે. નાહી ધોઈને ફ્રેશ થઈ અને પછી આપણે અહીંયા ખરીદી કરવાની છે, તે ખરીદી કરી અને તે રિટર્ન અમદાવાદમાં પણ ખરીદી કરવાની છે, એટલે આપણે 2 દિવસ રોકાવાનું છે. તો વ્લોગમાં બને રહેજો, બહુ જ મજા આવશે.
તો બધા ચાહે ચા પીવા અને આપણે હવે છે ને કાયદેસર હુઈ જવાનું થાય છે, એટલે પછી આપણે પાછળ જઈને જઈને હુઈ જવા અને એક ભાઈને બહાર દેશ અહીં આગળ.
सारा रात सोया नहीं, सुबह मुझे सोने दो, नींद पूरी हुई नहीं, ख्वाब पूरे होने दो।
સુરત થી 10 કિલોમીટર દૂર.
તો ગાઈસ, આપણે સુરત પાસે પહોંચી ગયા. સુરત થી 10 કિલોમીટર દૂર છે અને હવે હવાર પડી જાય એટલે બ્રશ બીજું કરી નાખા અને બધા ફ્રેશ બીજા થઈ જાય. જો બધા તૈયારી છે, પેટ્રોલ પંપે આપણે ઉભા રહ્યા છે. કઈ કેવું છે તારે?
ના, બરફ કઈ નાખે ને પછી સુરત પહોંચે.
જેવું રહ્યું અરવિંદભાઈ, જેવું રહ્યું?
આમ તો રેડી રહ્યો છે, પણ હવે બ્રશ કરીને ફ્રેશ થઈ જાય ને તો પછી એના કરતા મજા આવશે.
बहुत मजा आ रही है यहाँ पे. ચલો તો ફ્રેશ થઈ જઈએ ને પછી મળીએ. તો આપણે અહીંયા ફ્રેશ બીજા થઈને આવી જશે. તો હવે અહીં નાવા ધોવાનું છે ને હોટલે આપણે ઉભા રહ્યા છે, ત્યાં થોડોક નાસ્તો ને એવું બધું કરી લઈએ, પછી નહીં ધોઈ લઈએ, એકદમ ફ્રેશ થઈ જઈએ અને પછી જઈએ ખરીદી કરવા માટે. શું કહો અરવિંદભાઈ?
બીજું કઈ નહીં.
હેડો જતા હવે ના જઈએ આપણે હોટલે ઉભા રહ્યા એના માટે ફટાફટ નહીં લઈએ. શું કહો તમે, કેમ બોલતા નહીં કઈ?
હેડો ઘરે જ આવું હવે.
તો પહોંચાય નહીં, ઘરે જ આવું.
ઘરે લાવશે તો ખરીદી તો બાકી છે.
તો ચલો ફટાફટ ફ્રેશ થઈ જઈએ અને પછી નીકળીએ ખરીદીમાં. તો આપણે હોટલે કઈ મેળ પડ્યો નહીં ને હવે નીકળી જાય અહીંથી આગળ, કારણ કે
બીજી હોટલ નાવાનું સેટ કરો.
બીજી હોટલે નાવાનું સેટ કરવાનું છે.
નાયા વગર તો આંખો ખુલતી નહીં બાર.
હું જ ના કાંઈ તમે કંટાળી.
ના
કારણ કે અહીં એકલી છોકરાઓ માટે સુવિધા હતી, છોકરીઓ માટે સુવિધા નથી.
તો ગાઈસ, બધા જ્યાં હે નાવા માટે સુવિધા કરવાના. આપણે અહીં ગાડીમાં બેઠા હતા, કેમ કે નાવાનું છે ઠકાણું પડતું નહીં. હોટલ વાળા જો ચાહે નાવા દે એમ લાગતું નહીં, એટલે આપણે અહીં ઊભા હતા. અહીં થોડું એવું લાગે કેમ કે નાયા વગર તો આંસુ ખુલતી નહીં અને આખી રાતના થાકેલે, એટલે થોડું મૂડ ફ્રેશ થાય તો ખરીદી કરવાની થોડીક મજા આવે. તો એકવાર નાહી લઈએ અને પછી જવાનું થાય છે. અને જો અમારે શોમાં પૈસું ચાવી હાલવા આવ્યા છે, તો એક અને આ હોટલ થઈ અહીંયા કને ઊભા હતા. તો એકવાર હવે નાહી લઈએ અને પછી આપણે નીકળવાનું થશે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે બીજી હોટલ આવીને ઉભા છે ને, તો મને ભૂખ લાગી ને સંતરા ખાઈ રીતા. કેવા છે સંતરા? કે મોસંબી છે?
ખાટા હે થોડી મોસંબી હે, થોડી થોડી ખાટી હે, થોડી થોડી મીઠી હે.
ખાટી મીઠી છે. જો આપણે ડ્રાઈવર સાહેબ ઠેઠ અહીંયા જઈને ઊભા છે, એમને હવે ચાની તલપ લાગી છે.
એ તો એ અંદર લાગે મને ખાવાની તલબ નહીં લાગતી.
હવે મને અત્યારમાં ભૂસી થઈ ગઈ તો ખાઈ રહી.
મારે તો એકદમ હાથમાં બધું ખાવું છે, પછી નાવું છે.
ચલો બધા ફ્રેશ થઈ તો ફટાફટ. ઓલી હોટલ આપણે ફ્રેશ થવાનો મેળ નતો આવ્યો, તો અહીં થઈ જાઓ ફટાફટ.
તો ફાઇનલી આપણે સુરત પહોંચી જશે અને ગાડી એક પાર્કિંગ કરી લાશી છે અને જે અંદરથી લેવાનું છે એ લઈ અને હવે આપણે જવાનું છે ખરીદી કરવા અને નાસ્તો બીજો કરવાનો છે. તો
ચાલ નાસ્તો ચાલ.
ચાલે અહીં પડ્યો ને ટિફિન આખું પડે અંદર લઈ લો ગાડીમાં. હવે
નાસ્તો બતાવો. આ જો નાસ્તો
શું લેવાનું કઈ? શું શું લાવવાનું?
મરસા તાળી છે ને રોટલી થાય એમને લુખો મરતા તોડે.
બીજું કઈ રોટલી બોટલી છે? તો અહીંયા આ દેડો ને આ રોતો હાથ ખાઈ ને રોતો.
પણ અહીં બહાર બેન છે કે અંદર બેન કોણ ના હોય ગાડીમાં? રોટલી છે ને બધું છે, તેમ જ કહેતી ભૂખ લાગી તો ગાડી ઊભી નતા રાખતા ના હું તો.
ઘરેથી બધી સુવિધા કરીને આવ્યા હતા અભી.
અચ્છા.
તો ફાઇનલી હવે ચલો આપણે મરસા તવલ ને રોટલી ખાઈ લઈએ ને પછી આપણે નીકળીએ. તો આપણે છે ને તો રોટલા માથે મરસા લાસીને ખાવાનું ચાલુ કરી લાશે. આ બધો વ્હાઈટ એંગલ તો છે ને છે.
લાવો મારા સામે કેમેરો કરો તમે તો. પ્યોર એકલા દેશી મરચાં, બીજું કઈ નહીં.
રોટલી બે
હા, રોટલી.
કઈ કેવું તમારે?
મજા મજા.
પૂછ્યા છે હતા નાસી રાતના ના હેરાન થઈ જશે.
બાકી મરચાંનો સ્વાદ એક નંબર છે.
કપા બેટાના લાખો સારું કે નહીં ઓલું કર્યું પાછું ખાઈ જવાના છે પાછું. આપણે નાસ્તો પાણી કરી અને હવે નીકળી જશે ખરીદી કરવા માટે.
ચલો.
તો ચલો હવે તમને બતાવીએ કે અમે કઈ કઈ જગ્યાએથી ખરીદી કરીએ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે બોમ્બે માર્કેટે ખરીદી કરી લીધી છે અને હવે આપણે ચલાવવાનું છે રાધે માર્કેટ.
રાધે માર્કેટ.
રાધે માર્કેટ જવાનું છે. જો આ રિક્ષામાં બેસીને જવાનું છે. તો કઈ ભાવ પસંદ આવ્યા નહીં એટલે આપણે રિક્ષા બીજી કરીએ, કેમ કે ગાડી પાર્કિંગમાં મેલી પડી છે ને, એટલે હવે આપણે બીજું કોઈક સાધન કરીને એમાં જવાનું છે.
કાળો લુગડો વાળો એને 10,000 રૂપિયા લીધા હતા.
એમ બોલાવો, 10 રૂપિયા હારું કરીને કંજૂસી કરીને એને રિક્ષા વાહન પાછો બોલાવે રહે. ચલો હવે રિક્ષામાં બેસી જઈએ.
જો મિત્રો, સુરત નો ટ્રાફિક જુઓ તમે.
આજે દેખાતો નથી.
આમાં ડ્રાઈવર જ્યાં બેઠા હતા તાક દો.
વરનાના ડ્રાઈવર રિક્ષામાં બેઠા. તો આપણે ઘણી જગ્યાએ ફરીને આઈકન આવ્યા છે અને આઈકન ચડી અને ઉપર જવાનું છે, પણ આપણે આઈકન પાસ જવાનું છે. એકદમ આપણે આ બાજુ જવાનું છે. તો ચલો હવે આ બાજુ જઈએ. જો પૈસા હોય ને તો કપડે કપડા જ છે, તમે તારે ખરીદો ગમે એમ.
હાલ તમે માર્કેટ જુઓ, થોડું બધું માર્કેટ
જે કપડા ખરીદ છે ને.
ચમચમ છે અરવિંદભાઈ.
હવે આમાં એવું છે કે ગમી ગયું છે ઘણું બધું, એટલે મગજ હવે ઘુમરે ચડી ગયું છે કે શું લાન શું ના લાન એવું થઈ ગયું છે. એક થી એક વેરાયટી આમ બેસ્ટ એટલે બેસ્ટ.
ના, સાડી નહીં, ખાલી ચોલી અને બીજું લેડીઝ નું કરવાનું.
બાકી તમે વેરાયટી જુઓ, એક થી એક ચડી હતી, એક થી એક ચડી હતી.
બાકી વેરાયટી લઈ જાને સજી.
આમ તકો ખાલી તમે વીડિયો જો, વીડિયો
હા,
શું કહો માલકૃષ્ણ? હે
પ્લેન ના કલર તમે જે ટીક કર્યા હતા ને, હાલો, કયા ઈ તમે શું કીધું કે ઓલા તમે યાર બબે પીસ બંડલ 50 નું બંડલ હોય, હવે એમાંથી બબે પીસ કે યાર કેવી રીતે કાઢો?
હા, હવે ધાપે અમારા અરવિંદભાઈ ની. હે આટલા કડી ધરપ જ નથી થતી.
એટલે આખા બંડલ નો ફોટો મેલ્યો.
તો ફાઇનલી આપણે ચણિયા ચોળીની બધી ખરીદી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે પેલું તો જમવા, કેમ કે હવે આપણે ભૂખ લાગી છે. અને પછી જવાનું છે સરારા, કેપટોપ ને જીન્સ, ટી શર્ટ ને એ વગેરે વગેરે બધી ખરીદી કરવા જવાનું છે. શું કહેવું તમારું?
અરવિંદભાઈ તો થાચી ગયા છે અમારે.
ખરીદી કરીને હવે ભૂખ લાગી છે.
આશુ તો ઉઘડતી નહીં, ઉજાગરો છે અને આ ભાઈને ભૂખ લાગી છે.
હાથ નો મારા હાથ લાલ છે.
એ રાતે ઉજાગરો થયો ને એના કારણે.
મારો એકલા ઓલા મરણ કરો.
આ ભાઈ અમારે મોજમાં હવે હવે
હા, એટલે અને આ ભાઈએ અમને ખૂબ ખરીદી કરાવરાઈ છે. તો હવે આપણે છે ને લિફ્ટમાં ચડીને જવાનું છે. તો કોઈ દિવસ ચડ્યો નહીં, પહેલી વાર સર આબરૂના કાંકરા ના થાય તો બસ. શું કેવું? હા
હમણાં હમણાં ઉભા, હમણાં ઉભા. હેલો હેલો, ભાઈ, આવી આવી.
બરોબર. એક મિનિટ દીદી, ચાલુ રાખજો ફોન.
આવશે ને.
આ ફોન પકડ દે એક મિનિટ. પેલા તો
બીક લાગે રે, બીક.
ઓલા ફોન ચાલુ છે દીદીનો પાછો. હા, આર્યો.
એ ભીખલાજી.
આ વાત કરી લીધી હે અને કહો પછી અમે અહીંયા કને આવો.
ઓ અમને પડ્યા હતા.
અને સોમાં ચાલે.
મારામાં કરી દે. માંડ માંડ સડ્યો ઉભો રહ્યો પહેલી વખત.
આપણે સુરતની અંદર આવ્યા ને, તમને જો મશીન બતાવું થોડોક. જો આ તો બીક લાગે એવું છે. હવે પેલા બધા આગળ અને આ ઊભા, મેં કીધું હેડ્યા પર હતા તમે. મને તો ઉપર નહીં તાકતી કે સકર આવે રહે, બધું ભમતું હોય ને એવું લાગે રહે. તો પેલા બધા હેડ્યા હેડો, આપણે હેડો.
માર્કેટ બહુ મોટું છે બાકી.
ઉભા રહો. તો હવે આપણે છે ને આ કને આ કયું માર્કેટ કીધું?
Global market.
Global માર્કેટમાં ખરીદી કરીને હવે આપણે નીકળી ગયા હતા અને હવે આપણે અમદાવાદ તરફ જવાનું થાય છે. અને આ જો આ કને પાર્કિંગ જો, અને હવે ભૂખ લાગી છે એટલે.
બોમ્બે માર્કેટમાં અહીંયાથી લઈને હવે અમદાવાદ આવા.
હા, તો આપણે ગાડી બોમ્બે માર્કેટે પડી છે, તો આપણે અહીંયાથી ગાડી લઈને હવે અમદાવાદ જવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. અમદાવાદ ખરીદી કરશો એ પણ તમને બતાવશું. અને અહીં અંદર ટ્રાફિક એટલી બધી હોય છે ને કે વાત જ જવા દો. તો આપણે ગાડી અહીં પાર્કિંગમાંથી બહાર કાઢલા છે અને હવે આપણે સીધું જવાનું છે, અમદાવાદ જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, એનો બીજો ભાગ આવશે, કેમ કે આ વ્લોગ મોટો થઈ ગયો છે.
ફટાફટ બેસી જાડો. હા, તો મારે જમવાનું બાકી છે.
ચલો, એવમ ચાલશે ને?
ના ના, જમવું તો.
ડ્રાઈવરને ભૂખ લાગી લાગે કે મરી જી ભૂખી હવે તો.
એ મરી ગયા.
ઓલે વટી વટી મરી ગયા.
અહીં સાચી વાત.
હા, ફૂલ એસી ઘડીક કરો પછી. તો આપણે સુરત થી 3 વાગે હેડ્યા હતા ને આ પગતા પગતા 8 વાગી ગયા છે ને આ તો અંધારું થઈ ગયું છે ને આપણે અહીં રહેવાનું છે નાઇટમાં. આ હોટલમાં રોકાવાનું છે ને આપણે ગાડી અહીં પાર્કિંગ થાય રહી છે. ચમચમ છે મને રાઈડ નહીં વાતી ને?
થોડી થોડી વાય પણ થોડું થોડું નહીં વાત એવું બધું છે. તો આપણે હવે એકદમ નાઈ ધોઈને ફ્રેશ થયા, કારણ કે કાલના નાય નહીં, કાલે નાયા હતા.
તો ફટાફટ હવે જઈએ આપણે, રોકાઈએ અને તમને બતાવીએ કે અંદરથી રૂમ કેવા છે. તો ફટાફટ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે.
તો ફાઇનલી રાત પડી ગઈ છે ને રાતના લગભગ 9 જેટલું વાગ્યા છે અને આપણે જમી અને આયા અને હવે રૂમ માથે આપણે આવી ગયા હતા. કને જો બધા બેઠા છે. ચમચો કહો,
ઠંડી વાળી.
ઠંડી હોય તો પંખો ચમ ચાલુ કર્યો કે ઠંડી વાળી પંખો ચાલુ કરીને બેઠા છે. તો હવે આપણે આ વિડીયો આવ્યો આ જ પતાવશે, ના એમ નથી કહેવાનું. તો આ વિડીયો આજ પૂરો કરશે. તો અવનવા બ્લોગ સાથે મળતા રહેશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ખાવા જેવું લાગ્યું તો અમદાવાદનું
આઈસ્ક્રીમ હારી લાગી.
ખાવા.
આઈસ્ક્રીમ
છેલ્લે આઈસ્ક્રીમ મેળ પાડ્યો.
બાકી 230 રૂપિયાનું ભણું હતું, બાકી એમાંથી કઈ પસંદ નતું આવ્યું. એક જ આપણને આઈસ્ક્રીમ પસંદ આવી હતી.
અને મારી ફેવરેટ ચોકલેટ બતાવું.
આ હાબુ નાવાનું અને આ મને ચોકલેટ ખવડાવી દીધી.
ફેવરેટ ચોકલેટ ખવડાવેલા છે. તો એક બીજી પડી છે, તેને ખાવી એને લીધા તો. અને સેમ ચોકલેટ દેવી જ છે કે નહીં?
આ હાબુ છે, એટલે તો કોઈ ભૂલ ના કરતા. ચોકલેટ નહીં પણ હાબુ છે. આ ભૂલ ના કરતા.
અમે કરી એટલી ઘણી, હવે કોઈ ભૂલ ના કરતા બસ.
ચોકલેટ ખબરી.
મેલો એક વાર આપણે. ચલો, વિડીયો પૂરો કરી નાખો તો હવે કાલ વહેલા મળીએ નવા બ્લોગમાં.